સીતારામ બધાયની. તો જાય ત્યાં રાવણાથી વિડીયાની શરૂઆત કરી. રાવણા એવા રૂપારા પાકે હસલના, મોટા મોટા ને મીઠા હે, ફૂલ પાકે હે ને ઈ તા. આ તા જે બધા છે ને કુંભા હે, જે ઉપર લુમખા હે ને એ ફૂલ પાકે. હા, વા હેઠે સુધી હે. તો ડાયરી હા વેઠિયું થઈ ગયું. હેઠા પડ્યા ને પાકલ. જો આ કવડ્યું હે. આ ફૂલ પાકલ હે, મીઠું હે કોઈ. આ ફૂલ પાકલ હે, આમાં પડે ને ઉપરથી જે પડ્યા હોય ને પાકલ, તો એવા રૂપારા હોય, ખાવાની એવી મજા આવે. જો તા હેઠો ઢેગલ્યો, એ તો આ ઢેગલ્યા થાય. જો આગળ દેખાડે કેટલા પડ્યા રાવણા. જો મલક પડ્યા ને એને વાં જવો તમને હું દેખાડા. ખેતરમાં મારા મહેમાન આવ્યા. આ હે દ્વારકાથી ભોપાજી આવે ને ખેતરુમાં બેહે ને વાઘ સારવા ઈ હે. ઘેટા બકરા હે ને એને એક વાંતે ખાંડી હે. બહુ ઝૂમ થાય છે તો હા ઝાંખું પડે છે. એ ખાંડિયો હે, એક કા બે હે ને આ ઘેટા બકરા ને હે. એ આ બેઠા હજી દ્વારકાના હે, દ્વારકાથી આવ્યા. બેહતા બેહતા આવે ને પછી ઈ ગામમાં અટાણે ઉનાળાનું દ્વારકા દેહનું કંઈ હોય નહીં, પછી ત્યાંથી બેહતા બેહતા ઓરા આવે.
જય અપડાવે ભાઈ રાવણા.
રાવણા જય અપડાવે.
હા.
ખાતરના સાહ ભરાય હટાણે સાહ ત્રણ ટ્રેક્ટર હે.
બે ટ્રેક્ટર.
આપણું નથી હાલતો, આપણું તો વાં પડ્યું હે.
આપણું વાં પડ્યું, ફૂકી ભરેલ.
હા.
નકાલ જ ત્રણ ટ્રેક્ટર. આપણે પાસે માણસો ને તા બે ટ્રેક્ટરમાં ઘટે માણસો.
ત્યાં ડાયરો તો વાવડાની ભાંગે પડી.
અરે, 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 તું પડતો નહીં હો. દંડાન વાહે.
આજે હા.
હા. ઈ નો કરાય તો ભાંગે પડે જયું. ઈ નો કરાય.
એ દુનિયાના પાકવાના મેં તો હાથ રવ દીધો.
નહીં, મલક ખાધા, પણ તોય પાછા અહીં થાય ખાઈ. બધા પાકલ જ છે.
જો હાલે ભરવાનું ખાતર જેસીબી થી. જે જા ખાડમાં રેગું ને એ પાછું કઢાવવાનું હોય. એટલે અટાણે કાઢવાનું હાલે જેસીબી થી. અટાણે સુધી આગળ લોડરીથી કાઢ્યું, જેસીબી આવે ગયું, જેસીબી થી કાઢવું જોઈએ એટલે.
જ્યાં થોડુંક રેગું તો એ કાઢવાનું હાલે ખાડમાં. આ બધું નીકળે જાય ને તો બધા એમાં થઈ જાય ખેતરમાં.
હાલો, બપોરાનું ટાણું હે ને રોટલા ઘડવાનું ચાલુ કરી દીધું. ને આ છે ને ટ્રેક્ટર વાળા, લોડર વાળો, જેસીબી વાળો ભાઈ, એ 15 રોટલા હે ઘડવાના. સાત આઠ જણા ઈ હે ને બીજા અમારા ઘરના ચાર પાંચ રોટલા. એટલે 15 ટાપલા ટીપવાના હે ને વાવડો ઈવો હે ને, એ ધવાડો ખરા નાખીમાં ઈવો આવે. આ ઘોરા શેર એવો છે વાવડો હે ને પાછું આમાં ઓટર જેવું હે તે બધો અહીંયા ઘોરા વાવડો. હવે ધીરે ધીરે ચાલુ કરતા જ આખરે કઢાઈ જાય 15 રોટલા. જો આ કઢાઈ ગયા રોટલા, 14 રોટલા ના 15મો રોટલો ને એક વાગે ગયો. આગળ આવી ગયા ખાવા તો રોટલા થઈ ગયા. એક મોટેરા કીધા, એવડે એવડે ઘડાય તો કેટલા ઘડાઈ જાય તો બપોરનો ટાણું થઈ જાય હું તો. પછી જરેક મેં મોટેરા ઘડા ને તો એક થાય તો થઈ જાય. ખબર હમણાં નહોતા કામ મોડું મોડું કયું. 15 કઢેલી. આગળ આવી જાય ખાવા માણસ. આ ઓલવે નાખવાનું. જો આ બધાની ડીશુમાં ને થાળીઓમાં રોટલો એક એક મૂકી દીધો. ચણાની દાળ કરી દીધી, નાખી દીધી બધાની વાટકામાં. આ સલાડ ને આ સાહની કીટલી ભરી દીધી. હા. તમે દ્વારકાથી આવ્યા ને? દ્વારકાથી બેસતા બેસતા આવતા અહીંયા પછી અહીં નહીં.
દિવાળી પછી નીકળી જાય.
હા.
પછી વરસાદ થાય ને.
હા. અટાણી ગેમ કઈ ખાવાનું નહીં હોય ને?
ના, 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 ભૂકો બોલા.
હા.
ના થાય.
એ કઈ ન થાય.
થાય છે ને, પાણી હોય ને એને તો હોય.
હા.
બે પાંચ ખેતર હોય ત્યાં.
જાજુ ન હોય.
આ બાપુ બાજુ નદી વાળાને બહુ હતું ને પ્રેમનું.
હા હા, હું હિહલી ની હે, વૈશમાં હિહલી ગામ આવ્યું તો
હા, છે ને ઓલા અહીંયા ગાંધી
ફટાણું ને હિંગડું.
ફટાણું. હા હા, ત્યાં ઈલી બાજુ વાડી સારી.
હા હા હા
ઈલી ફટાણું
હા
એક રાજુભાઈ બે ઈલી હતા રાજાભાઈ, અમે ઈલી આપીને આવતા ઈલી પર રાજાભાઈ ને સ્ટેશન બેઠા હતા.
હા હા. ખીચપર ઈનું આવ્યું, ખીચપર. હું ખીચપર ગામ એ ગામમાં નહીં હોય, દ્વારકાધીશનું ખીચપર.
એ ખીચ પર આમ બાજુ આવ્યો, આ કલ્યાણપુર બાજુ, એ બાજુ ભાટિયા વાળી બાજુ ખીચ
હા હા, અમારે ના હિહલી પેલા ખીચપર થી આવતા આ બેહવા તમારે નથી.
રબારી.
હા હા
અમે ખીચ ના હમણાં આવતો ના કરતો આપણે ઘડી વાર કે આમ સિંહલી ભૂકો ભૂકો લઈ લ્યા જરા
હા હા
ભાટિયા બાજુ હળવા એમ કે સિંહલી અટાણે શિયાળો વહી જાય.
હા હા. જો એમાં થોડી થોડી ચોટા તો બપોર પછીના 4 વાગ્યા ને ખારકુમાં કામકાજ હાલે. જો આમાં કોક કોક પાકે હી દેખાડા, પાકતી તો નતા જે પીરી થઈ. જવા કોક જરા જરા પીરકાણીઓ બધી લંગુમાં કોથળી બાંધવાનું ચાલુ હે. જવામાં પીરકા હી દેખાય. આજે બહુ મીઠિયું ન હોય તો જરા જરા પીરકાણીયું ફૂલ પાખીએ ને તાર મીઠી હોય, એટલે તો જરા કંઈક તુરિયું લાગે. તો બધી લુંગી જરા જરા પીરકાવા માંડ્યું. એવું બધું હાલે કામકાજ. મારે ભેહું નાખવું તો હું પૂરા લેવા આવી. જઈને પપ્પા કોથળી બાંધવાનું ચાલુ કરી દીધું.